હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે રીંગણા બટેકા અને ટમેટાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા ત્રણ નંગ બટેકા જેને મેં ચિપ્સ રીતે સુધારી લીધા છે અને રીંગણા તેને એ જ રીતે મેં કટિંગ કરી લીધું છે. ટમેટાં બે નંગ તેને ચોપરમાં ચોપ કરી લીધું છે અને તમે ઝીણું કટિંગ પણ કરી શકો છો, પણ ચોપરમાં આ રીતે કરવાથી આપણે શાકની ગ્રેવી કરી શકાય છે. તેના માટે સ્વાદ અનુસાર મીઠું, લસણની ચટણી, કશ્મીરી મરચું, એક ટીસ્પૂન હળદર, બે ચમચી ધાણા જીરું, વઘાર માટે રાઈ, હિંગ અને કોથમરી. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ એમાં આપણે રાઈ અને હિંગ એડ કરીશું. આમાં તમે આખા લસણનો પણ વઘાર કરી શકો છો. ત્યારબાદ બટેકા એડ કરીશું. બટેકા આપણે કાચા લીધેલા છે એટલે તેલમાં એડ કરીશું. તો અહીંયા મેં બટેકા કાચા લીધેલા છે. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ ટમેટા એડ કરીશું. આપણા બટેકા પાકી ગયા છે. આ રીતે તમે તેલમાં એડ કરશો એટલે બટેકા આપણા એકદમ ચડી જશે સરસ. ત્યારબાદ લસણની ચટણી એડ કરીશું. ત્યારબાદ રીંગણા એડ કરી દઈશું. રીંગણા આપણે લાસ્ટમાં જ એડ કરવાના છે.
બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ બે ચમચી ધાણા જીરું એડ કરીશું અને કોથમરી. કશ્મીરી મરચું એડ કરીશું. પાણી એડ કરીશું. થોડુંક આપણે આ રસાવાળું કરીશું. તો આપણે શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે, તો આપણે એમાં પાણી એડ કરશું અડધો ગ્લાસ. તો આપણે બે મિનિટ પાકવા દેશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તો આપણે સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું રીંગણા બટેકા અને ટમેટાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.